સુરેન્દ્રનગરમાં પર્યાવરણની જાળવણી બચાવવાના સંદેશ સાથે એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. બાળકોમાં રહેલી ચિત્રકલાને બહાર લાવવાના ભાગરૂપે આ આયોજન સુરેન્દ્રનગરની જૂની એસપી સ્કૂલના એક્ટિવિટી સેન્ટર પ્રાકૃતિક અને નયનરમ્ય વાતાવરણ વચ્ચે કરવામાં આવ્યું હતું. પર્યાવરણને બચાવવાના સંદેશ અને પ્લાસ્ટિકની થેલીનો બિનજરૂરી રીતે ઉપયોગ થઈ રહ્યાનો સંદેશ આ ચિત્ર સ્પર્ધાના માધ્યમથી આપવામાં આવ્યો હતો, જેમાં Rajputana art studio ના વિદ્યાર્થીઓ દ્વારા શણની બેગ એટલે કે જ્યુટ બેગ પર વિવિધ પ્રકારના ચિત્રો સાથે સંદેશ આપતા ચિત્રો તૈયાર કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું ભાવિનીબા અશોકસિંહ ઝાલા, ફ્રીલાન્સ આર્ટિસ્ટ છું. સુરેન્દ્રનગરમાં છેલ્લા 4 વર્ષથી Rajputana art studio classes ચલાવું છું અને પોતે પણ પેઇન્ટિંગ કરું છું. અને આમ જોવા જઈએ તો છેલ્લા 25 વર્ષથી હું ચિત્રકલા ક્ષેત્રે કાર્યરત છું. મારે હાલ 250 જેટલા વિદ્યાર્થી શીખી ચૂક્યા છે આર્ટ, અને આજે મારા 30 જેટલા સ્ટુડન્ટે પ્લાસ્ટિક બેગ નાબૂદ કરો અને જ્યુટની બેગ એટલે કે શણની બેગ અપનાવો એવી થીમ પર ચિત્ર સ્પર્ધાનું અમે આયોજન કરેલ છે. એસપી સ્કૂલના ખૂબ જ સુંદર એવા એક્ટિવિટી સેન્ટર ખાતે આ ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી છે. આજે યોજવામાં આવી હતી. આ સ્પર્ધા દ્વારા અમે સમાજને પ્લાસ્ટિક નાબૂદ કરો અને તેના કેટલા ગેરફાયદા રહેલા છે તે ઉપર અમે આખી થીમ ઉપર ચિત્રો બનાવ્યા છે. ગાય માતાના પેટમાં પણ ખૂબ જ પ્લાસ્ટિક જાય છે અને પ્લાસ્ટિકના ખૂબ જ ગેરફાયદા હોય છે. આમાં મારા દરેક નાનાથી લઈને મોટા દરેક વિદ્યાર્થીએ પોતાનું ખૂબ જ સર્જનાત્મક અંદર જે કાર્ય છે એ ચિત્ર રૂપે સમાજને ખૂબ જ સરસ સંદેશો આપ્યો છે. હજુ પણ મારી અપીલ છે કે આ સંદેશાને લઈને મારી સાથે આખું સુરેન્દ્રનગર જોડાય.